તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદના વિવાદ બાદ રાજ્યના ખેડા જિલ્લામાં આવેલ ડાકોર મંદિરમાં પ્રસાદ તરીકે ઉપયોગમાં લેવાતા લાડુ પર ગંભીર સવાલ ઉઠ્યા છે, જેમાં સેવક આશીષ નામના ફેસબુક પેજ પરથી દાવો કરાયો હતો કે ડાકોરમાં જામખંભાળિયાના ઘીને બદલીને પ્રસાદમાં અમૂલનું ઘી વાપરવાથી પ્રસાદના લાડુ જલ્દી બગડી જાય છે. આ મામલે મંદિરના અધ્યક્ષ બાદ હવે અમૂલની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં અમૂલ દ્વારા આ વ્યક્તિ પર સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવામાં આવી છે. આ સમગ્ર મુદ્દે અમૂલ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે આશીષ સેવક દ્વારા કરવામાં આવતા આક્ષેપોને સખત શબ્દોમાં વખોડવામાં આવે છે, તેમજ ગંભીરતાથી જણાવ્યું હતું કે અમૂલ ઘીની ગુણવત્તા સામે ખોટા આક્ષેપ સહન નહીં કરાય, કારણ કે આ 36 લાખ પશુપાલકોની વિશ્વની નંબર 1 ખાદ્ય બ્રાન્ડ છે, જેના સર્વેની જીવિકા આધારિત છે હોવાનું જણાવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.